ભરૂચ અંકેશ્વર એક્સપ્રેસ વે ઉપર જોખમી સ્ટંડબાજી પ્રી વેન્ડિંગના વાયરલ વિડીયો મુદ્દે પોલીસે તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે ભરૂચમાં સોશિયલ મીડિયાના ઇન્સ્ટા પેજ ઉપર ટીકે વેન્ડિંગ એન્ડ ફોટોગ્રાફી સ્ટુડિયોના એક પેજ ઉપર વિડીયો અપલોડ કરવામાં આવ્યો હતો અને આ વિડીયોમાં એક્સપ્રેસ વે ઉપર અન્ય લોકોના જીવનું જોખમ ઊભું થાય તે રીતે કેમેરા અને ડ્રોન તેમજ ત્રણ જેટલી કાર અને એક બુલેટ બાઇક સાથે ગંભીર પ્રકારના એક્સપ્રેસ વે ઉપર વિડીયો બનાવ્યા હોય અને તેમાં અંકલેશ્વરના પૂન ગામ નજીક એક્સપ્રેસ વેનો જે ખુલ્લો કટ હતો ત્યાંથી રોંગ સાઈડે ચડતા વાહન ચાલકોના વાહનો પસાર થતા હોય અને તેના અન્ય લેન્ડના માર્ગ ઉપર જોખમી રીતે ફિલ્મી ઢબે વિડીયો શૂટિંગ કરાયું હોય અને આ દરમિયાન એક્સપ્રેસ વે ઉપરથી સ્પીડમાં વાહનો પસાર થતા હોય અને એક્સપ્રેસ વે ઉપર શૂટિંગ કરી રહેલા વાહન સાથે ટકરાય તો મોટા અકસ્માતની સંભાવના અને વાહન ચાલકોના જીવનું જોખમ ઊભું થાય તે પ્રકારના વિડીયો બનાવ્યા હોય તેવું ધ્યાને આવતા પોલીસે પણ તાત્કાલિક વિડીયોમાં દેખાતા સ્ટંટબાજો અને અન્ય લોકો સામે કાર્યવાહી કરવાની કામગીરી કરી હોવાના અહેવાલો મળી રહ્યા છે